તણાવપૂર્ણ જીવનથી કંટાળી એક યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે સલાબતપુરા પોલીસે યોગ્ય સમય પર પહોંચી જઈ યુવકને આપઘાત કરતા અટકાવ્યો હતો. આ યુવકને આપઘાત કરતા બચાવવાના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
પાંચ ઓગસ્ટની રાતે લિંબાયત વિસ્તારમાં રહેતો યુવાન તણાવયુક્ત જીવનથી કંટાળીને આત્મહત્યા કરવા માટે જઈ રહ્યો હોય. આ દરમિયાન સલાબતપુરા ભાઠેના ચાર રસ્તા ઓવરબ્રિજ પર ચઢીને આત્મહત્યા માટે જઈ રહ્યો હતો. અચાનક તેની ઉપર નાઇટ પેટ્રોલિંગમાં હાજર પોલીસ કર્મી અને હોમગાર્ડના જવાન નજર પડી. આત્મહત્યા કરવા જતો હોવા છતાં પોલીસ કર્મીઓએ તેને બ્રિજ ઉપર ચડી ત્યાંથી નીકળતા વાહન ચાલકોની મદદથી પકડી પાડ્યો, પોલીસ સ્ટેશન લઈ ગયા. અભયસિંહે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને જણાવ્યું કે તે મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજનો રહેવાસી છે. થોડા સમય પહેલા જ રોજગારી માટે યુપીથી SURAT આવ્યો હતો. કલર કામ કરે છે. જોકે હાલ ચોમાસુને કારણે કલરકામ માટે કોઈ મજૂરી નથી મળતી, જેથી હતાશ થઈ ગયો. સુરતમાં ભાડેથી રહે છે અને ગામમાં પણ પરિવારને ખર્ચ મોકલવાનો હોય, જેથી તે તણાવમાં આવી ગયો. સમયસર પોલીસ પહોંચી ગઈ અને તેની જીવ બચી ગયો. અભયસિંહની વાત સાંભળી પોલીસે તેને સાંત્વના આપી. શી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પીકે મેર દ્વારા તેનું કાઉન્સેલિંગ કરી જીવન જીવવા માટેની પ્રેરણા પણ અપાઈ. સમજાવી પરત તેના ઘરે મોકલવામાં આવ્યો. આમ જીવન રક્ષક બનીને આવેલી પોલીસે યુવાનને બચાવી ખરા અર્થમાં પોતાની સેવા સાબિત કરી આપી છે. Bureau report, Channel Eye Witness.